શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસની purnima એટલે ભગવાન દત્તાત્રેયનો જન્મોત્સવ, મા અન્નપૂર્ણાનો જન્મોત્સવ. આ પૂર્ણિમાના મહાત્મય વિશે કથા મહિમા જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો ગુરુ દત્તાત્રેય ભગવાનની જય. મિત્રો, purnima અર્થાત ફૂલમૂન, ચંદ્રદેવ સોળે કળાએ ખીલેલા હોય, ધરતીલોક ઉપર અમૃત વર્ષા કરે છે. પૂર્ણિમાના દર્શન કરવા માત્રથી જ મન પ્રસન્ન થાય છે, ભગવાન ત્રિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે ભગવાન મહાદેવ ચંદ્રમૌલેશ્વર કહેવાય છે, એટલા માટે તો ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની પૂજા કરવાથી આપોઆપ જ ચંદ્રદેવની પૂજા થઈ જાય છે. આજે ચંદ્ર પૂજનનું ઘણું મહાત્મય છે. ચંદ્રદેવ કે જે મનને શાંતિ આપે છે, મનના કારક છે, માતાના કારક છે. ચંદ્ર પૂજન કરવાથી કુંડળીમાં રહેલ ચંદ્ર દોષ તો દૂર થાય છે, મન મક્કમ થાય છે, આત્મબળ વધે છે. સૂર્યનારાયણની પૂજા ઉપાસના કરવાથી પણ આજે purnima છે તે માગસર માસની purnima, જે ભગવાન શ્રી કૃષ્ણને આ માસ અત્યંત પ્રિય છે. ગીતાજીનું જ્ઞાન અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણએ આ માસમાં જ આપેલું હતું, એટલા માટે પણ આ માસ ખાસ છે. ગુરુ દત્તાત્રેય કે જે નાથ સંપ્રદાય, અવધૂત પરંપરાના લોકો, યોગ સાધક લોકો દત્તાત્રેય ભગવાનની પૂજા અર્ચના કરે છે, તે દત્તાત્રેય ભગવાનનો જન્મોત્સવ પણ આ પૂર્ણિમાના દિવસે છે. માન્યતા છે કે ભગવાન દત્તાત્રેયની પૂજા ઉપાસના કરવાથી ત્રિદેવની પૂજા આપોઆપ થઈ જાય છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તેમના જ અવતાર છે અને ફળ પણ અનેક ગણું પ્રાપ્ત થાય છે. આધ્યાત્મિક સિદ્ધિ માટે આ અવસર છે પૂર્ણિમાનો. Dattatreya જયંતિના દિવસે જે ભક્તો જ્ઞાન અર્જિત કરવા માંગે છે તે ગુરુ દત્તાત્રેયની પૂજા ઉપાસના કરે તો શીઘ્ર ફળની પ્રાપ્તિ થાય છે. આજે પવિત્ર નદી તીર્થોમાં જઈને સ્નાન કરીને પૂર્વજોનું જો તર્પણ કરવામાં આવે તો પૂર્વજન્મના પાપો પણ નષ્ટ થાય છે. ગ્રંથોમાં વર્ણિત છે દત્તાત્રેય ભગવાનનો જન્મ ઋષિ અત્રિ અને માતા અનસુયાના ઘેરે થયો હતો. દત્તાત્રેય ભગવાનના ચોવીસ ગુરુને કારણે જ તેઓ પ્રસિદ્ધ થયા છે. અને આજે અન્નપૂર્ણા જન્મોત્સવ પણ છે. માતા અન્નપૂર્ણાના વ્રત દરમિયાન આજે અન્નપૂર્ણા ઉત્સવ મનાવાય છે. દત્તાત્રેય ભગવાન કે જે ત્રિદેવના અવતાર મનાય છે, તેઓ જ્યારે માતા અનસુયા પાસે અન્નની ભિક્ષા માંગે છે ત્યારે માતા અનસુયાએ તે ભિક્ષા દ્વારા ત્રિદેવને તૃપ્ત કર્યા હતા બાળક બનાવીને. એટલા માટે પણ આજે અન્નપૂર્ણા માતાનો જન્મોત્સવ મનાવાય છે એમ પણ ઘણા કહે છે. અને માતા અન્નપૂર્ણા કે જે પાર્વતી દેવીનું સાક્ષાત સ્વરૂપ છે તે સર્વે જીવોની તૃપ્તિ અર્થે આજે પ્રગટ થયા હતા અને અન્ન દ્વારા સર્વે જીવોને પોષણ આપ્યું. એટલા માટે મા અન્નપૂર્ણાનો આજે જન્મોત્સવ મનાવાય છે. માની પૂજા આરાધના કરાય છે. કુળદેવીના રૂપમાં બિરાજમાન દેવીનું પણ પૂજન થાય છે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી. આજે અન્નનું દાન, ધનનું દાન જરૂરિયાતમંદને અવશ્ય કરવું જોઈએ. મંદિરોમાં પણ દાન આપી શકાય, બ્રાહ્મણ દેવને પણ જે આપણું સામર્થ્ય હોય એ પ્રમાણે સર્વે જીવોને અન્નનું, જલનું દાન દેવું ઉત્તમ મનાય છે. આજે દત્તાત્રેય જન્મોત્સવ હોય, દત્ત ભગવાનના મંત્રજાપ છે, બાવની છે, સ્તુતિ છે, દત્ત ચાલીસા છે, અવધૂત ગીતાજીનો પાઠ કરી શકાય છે, શુભ મનાય છે. આજે માતા અન્નપૂર્ણાનો જન્મોત્સવ હોય માટે અન્નપૂર્ણા મંત્રજાપ પણ કરી શકાય છે. રસોડામાં જઈને ચૂલાનું પૂજન કરી શકાય છે અને રસોઈ બનીને ભગવાનને ભોગ સમર્પિત કરીને તે પ્રસાદ રૂપે લઈ શકાય છે. મા અન્નપૂર્ણાનો મંત્ર છે અન્નપૂર્ણા સદા પૂર્ણા શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધિ અર્થે ભિક્ષામ દેહી ચ પાર્વતી. માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વરઃ બાંધવાઃ શિવ ભક્તાશ્ચ સ્વદેશો ભુવનત્રયમ. માતા અન્નપૂર્ણાનું પણ પૂજન થાય છે. આ રીતે માતા અન્નપૂર્ણાનું પૂજન થાય છે. પૂર્ણિમાનું વ્રત પણ રખાય છે. સત્યનારાયણ ભગવાનની કથા કરાય, સંભળાય, ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. આજે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન થાય છે. માતા મહાલક્ષ્મીને ઘણી પ્રિય છે પૂર્ણિમા. ચંદ્રદેવ સંબંધમાં તેના ભાઈ થાય છે, માટે આજે ચંદ્રદેવની સાથે જો માતા મહાલક્ષ્મીનું પણ પૂજન કરવામાં આવે, દીપદાન કરવામાં આવે તો ઘરમાં લક્ષ્મીજીનો વાસ રહે છે, બરકત રહે છે. આરોગ્ય સૌભાગ્ય રૂપે માતા મહાલક્ષ્મી અષ્ટ સ્વરૂપા છે, તે આપણા ઘરમાં જીવનમાં વાસ કરે છે. આજે ચંદ્રમૌલેશ્વર ભગવાન મહાદેવની પૂજા અર્ચના થાય છે. મહાદેવના શિવલિંગ ઉપર ગંગાજલ છે, સાદું જલ છે, કાચું દૂધ, દહીં, અક્ષત, વિવિધ અનાજ, ફલ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, બિલ્વપત્ર આદિથી પૂજન થાય છે. મહાદેવની પૂજા અર્ચના કરીને આજે ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, કારણ કે પૂર્ણિમાના દેવતા મહાદેવ છે અને પૂર્ણિમાના દેવી માતા મહાલક્ષ્મી કહેવાય છે. અને જે બાર માસ પ્રમાણે આખા વર્ષ દરમિયાન મહિનામાં એક જ જે પૂર્ણિમા આવે છે, તેમાં માગસર માસની purnima ખાસ છે, કારણ કે ગુરુ દત્તાત્રેય અને મા અન્નપૂર્ણાની પૂજાની સાથે મહાદેવ તથા લક્ષ્મી નારાયણ દેવનું પૂજન થાય છે. આમ તો ત્રિદેવ આખી સૃષ્ટિમાં સંચાલન કરે છે. બ્રહ્માજી કે જેઓએ રચના કરી સૃષ્ટિની, ભગવાન વિષ્ણુ કે જેઓ પાલન પોષણ કરતા પિતા છે, અને ભગવાન શિવ કે જે કાંઈ નષ્ટ કરવાનું છે, સફાઈ કરવાનું છે તે કાર્ય સંભાળે છે. આમ ત્રિદેવની પૂજા આજે થાય છે પરમપિતા ગુરુદેવ દત્તાત્રેયના રૂપમાં. વર્ષની બાર purnima છે. કારતક માસથી ગણીએ તો કાર્તિકી purnima, પુષ્કર મેળો, ભીષ્મ પંચક વ્રતનો અંતિમ દિવસ થાય છે. માગસર માસની purnima ભગવાન દત્તાત્રેયનો જન્મોત્સવ, મા અન્નપૂર્ણા જન્મોત્સવ. પોષ માસની purnima શાકંભરી જયંતિ ઉજવાય છે. મહામાસની purnima તે ભૈરવ દાદાની જયંતિ તરીકે ઉજવાય છે. ફાગણ માસની purnima હોળી ધૂળેટીનો ઉત્સવ મનાવાય છે. ચૈત્ર માસની purnima એટલે હનુમાન દાદાનો જન્મોત્સવ. વૈશાખ માસની purnima બુદ્ધ જયંતિ. જ્યેષ્ઠ માસની purnima વટ સાવિત્રી વ્રત મનાવાય છે. અષાઢ માસની પૂર્ણિમાએ ગુરુ purnima વ્રત રખાય છે. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો શુભ પવિત્ર ત્યોહાર મનાવાય છે અને ભાદરવા માસની purnima ઉમા મહેશ્વર વ્રત રખાય છે. આસો માસની purnima એટલે શરદ purnima, રાસોત્સવ. આ રીતે બાર મહિનાની બાર પૂર્ણિમાનું અલગ અલગ મહત્વ છે. એમાંય ખાસ કરીને આ માગસર માસની purnima વિશેષ છે. આજે કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણની પણ કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણને બે તુલસી દલ અર્પિત કરીને પૂજન કરવાથી, મંત્ર જાપ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. કારણ કે શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ એવું શાસ્ત્રમાં કહેવાનું છે. જગતના ગુરુ છે, સર્વે શાસ્ત્રોના જ્ઞાતા, સર્વે વિદ્યાઓમાં કલાઓમાં નિપુણ એવા શ્રી કૃષ્ણચંદ્ર કહેવાય છે. ચંદ્રકુળમાં જન્મેલા હોય શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા ઉપાસના કરવાથી સર્વ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. મહાકાળીની પૂજા ઉપાસના પણ થાય છે, કારણ કે એવું પણ કહેવાય છે કે મહાકાળી અને ભગવાન શ્રી કૃષ્ણ એક જ છે. કાલોના કાલ મહાકાલ છે. આજે આ પૂર્ણિમાના મહાત્મ્યની કથા પણ સંભળાય છે. આવો આપણે સાંભળીએ માગસર માસની પૂર્ણિમાના મહાત્મ્યની કથા. બોલો ભગવાન ગુરુ દત્તાત્રેયની જય. શાસ્ત્ર અનુસાર ભગવાન દત્તાત્રેય તે ત્રિમૂર્તિમાં ત્રણ દેવતા સમાહિત છે, જેમાં ભગવાન વિષ્ણુ, ભગવાન બ્રહ્માજી, ભગવાન મહેશ.
ત્રણેય દેવતા એકી સાથે બિરાજમાન રહે છે. દત્તાત્રેય ભગવાનની પૂજા કરવાથી ત્રિદેવની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. આજે ભગવાન દત્તાત્રેયના બાલ સ્વરૂપની પૂજા થાય છે. એવું પણ મનાય છે કે આજે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન દત્તાત્રેયની પૂજા કરીને આ જન્મદિવસ મનાવવાથી મનોકામના પૂર્ણ થાય છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર દત્તાત્રેય ઋષિ અત્રિ અને અનસુયાના પુત્ર હતા. અનસુયા માતા ઘણા પવિત્ર અને સદાચારી હતા, પતિવ્રતા હતા. માતા અનસુયાએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિમૂર્તિ બરાબર સંતાન પ્રાપ્ત કરવા ઈચ્છુક માટે ઘોર તપસ્યા કરી હતી. ત્યારે આ ત્રિદેવના પત્ની દેવી સરસ્વતી, લક્ષ્મીજી અને પાર્વતીજીને અનસુયાજી પ્રત્યે ઈર્ષા થવા લાગી. ત્યારે તેમને પોતાના પતિઓને એટલે કે ત્રિદેવને કહ્યું કે તમે અનસુયાની પરીક્ષા કરો. ત્યારે ત્રણેય દેવતાઓએ સાધુ તપસ્વીનો રૂપ ધારણ કરીને માતા અનસુયા પાસે આવે છે. પત્નીના આગ્રહથી ત્રિદેવ અનસુયા માતા પાસે આવે તો છે, પરંતુ ત્રિદેવને ખબર હતી કે અનસુયા માતા ઘણા પવિત્ર છે અને ત્રિદેવે અનસુયા માતા પાસે ભિક્ષા માંગી અને તેમના ગુણોની પરીક્ષા શરૂ કરી. અનસુયા માતા પાસે આ ત્રિદેવોએ એવી ભિક્ષા માંગી કે જેથી માતા અનસુયા ઘણા ચિંતિત થવા લાગ્યા. આંગણે આવેલા અતિથિને ભિક્ષા વગર જવા કેમ દેવા? એ સન્નારીએ પોતાના પતિનું સ્મરણ કર્યું. મંત્ર બોલીને ત્રણેય ઋષિઓને જલ છાંટીને શિશુ રૂપ ધારણ કરાવી દીધું અને પોતાનું સ્તનપાન કરાવ્યું, ભિક્ષા આપી. જ્યારે અત્રિ ઋષિ આશ્રમમાં આવ્યા ત્યારે અનસુયા માતાએ તેમના પતિને બધી બીના કહી સંભળાવી. ત્યારે માનસિક શક્તિથી ઋષિએ બધું જોઈ લીધું કે શું થયું હતું. ત્યારે ઋષિ અત્રિએ ત્રણેય શિશુઓને એક જ રૂપમાં ઘડી દીધા. ત્રણ મસ્તક અને ચાર હસ્તના રૂપમાં દત્તાત્રેય ભગવાન જન્મ લે છે અને એક બાજુ ત્રિદેવીઓ પોતાના પતિનું સ્મરણ કરતા કરતા રાહ જોઈ રહ્યા છે કે ત્રણેય દેવો ક્યારે આવશે. જ્યારે ત્રણેય દેવો પાછા ન ફર્યા ત્યારે ત્રિદેવીઓ ચિંતિત થઈને માતા અનસુયા પાસે આવે છે અને માતા અનસુયા પાસે ક્ષમા માંગે છે અને પોતાના પતિને પાછા આપી દેવા માટે વિનંતી કરે છે. ત્યારે અનસુયા માતાએ આ ત્રણેય દેવીઓના આગ્રહથી ત્રિદેવોને ફરી પ્રગટ કર્યા અને આ ત્રિદેવો ઋષિ અત્રિ અને અનસુયાની સામે પ્રગટ થયા. ત્યારે પ્રસન્ન થઈને ત્રિદેવે અત્રિ અને અનસુયા દેવીને પોતાનું જ એક રૂપ પુત્ર તરીકે આપ્યું, તે હતા દત્તાત્રેય. અત્રિ અને અનસુયાએ આ ત્રિદેવ રૂપ જે પુત્ર પ્રાપ્ત કર્યો તેનું નામ રાખ્યું દત્ત, અર્થાત જેને આપણે દત્તક લઈએ છીએ તે દત્ત અને મહર્ષિ અત્રિના પુત્ર થયા એટલે આત્રેય કહેવાણા. આમ દત્તાત્રેય ભગવાનનું નામ પડ્યું. ભગવાન દત્તાત્રેયની પૂજા કરવાથી ત્રિદેવ પ્રસન્ન થાય છે, સંતાન સુખ, વૈવાહિક જીવનમાં સુખ શાંતિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માટે આજે ભગવાન દત્તાત્રેયની પૂજા અવશ્ય કરવી જોઈએ. આમ જોઈ તો purnima એટલે સૂર્ય અને ચંદ્ર બે સપ્તમ ભાવમાં રહે છે, એકબીજાને સામે સામે જોવે છે. એટલા માટે જ કહેવાય છે કે પૂર્ણિમાના દિવસે અમી વર્ષા થાય છે, અમૃત વરસે છે, સર્વે ગ્રહો શુભ પરિણામ આપતા રહે છે. તો મિત્રો, આપણે સાંભળી માગસર માસની પૂર્ણિમાના મહાત્મ્યની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરીને માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માટે ઘરમાં અખંડ જ્યોત પ્રગટાવાય છે, જે આખી રાત ચાલે. આજે માતા મહાલક્ષ્મીનો મંત્ર પણ જપી શકાય છે. મહામંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મય નમઃ, અથવા તો ઓમ શ્રી મહાલક્ષ્મય વિદ્મહે વિષ્ણુપત્નૈ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો પૂર્ણિમાના દેવતાની જય, માતા મહાલક્ષ્મીની જય, ગુરુ દત્તાત્રેયની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.